આખી દુનિયા તમે જુઓ ને તો આખા ગામ ધુમાડા બંધ દે ને ભાઈઓને કહે મારે જાય ને આર બેડ છે આના હાર્ય રાખવાનો હતો બેટા મારા હમણાં અમે એક જગ્યાએ ગયા તા ભજનમાં વ્યક્તિગત નો કહેવાય ત્રણ છોકરા ત્રણેય છોકરાને તમે જોવો ને તો કુચરા ને મિંડા ને રાખવો એવું એને બાપા વ્યવહિને એક મને ફોન કર્યો કે ભજન રાખવા છે તમે આવજો ને કોઈ વાંધો નહીં અમે અહીંયા ગયા ને તમે અત્યાં વાત સાંભળી ત્રણે ત્રણ છોકરાએ નખું નો ખૂટાણું કર્યું બોલો એ બાપા ને કોઈ છે

અને એની બે પત્નીઓને જે આજની તારીખમાં છે આ લગભગ આઠ એક મહિના પહેલાની આ બનેલી વાત કે બે ભાઈ એના બે પત્ની અને બધા સંયુક્ત કુટુંબમાં રે અને એમાં નાના ભાઈને બીમારી લાગી દવાખાનામાં એડમિટ કર્યો અને દવાખાનામાં ડોક્ટરે કીધું કે ભાઈ આની એક કિડની ફેલ છે કિડની એક નાખવી પડે એવું છે એટલે મોટો ઘરે આવી એની પત્નીને વાત કરે છે કે નાના ભાઈ ને બીમારી બહુ છે અને એને કિડની નાખવી પડે એવું છે તારે બાપુ જો બાપુ આવી દીકરીઓને હું તો સલામ કરું છું વંદન કરું છું એના શું ખબર છે કે કે તમે આપો છો પછી હું મારી એટલે એ કે હું એવું નથી કેતો પણ આ તો હું ખાલી તને જાણ કરું છું હું આપવા માટે તૈયાર જ છું આપણી પાસે બહાર થી લાવીને દેવી એટલા આપણી પાસે પૈસા નથી અને હવારે બાપુ બે માણા દવાખાને ગયા દવાખાને જઈએ ને ડોક્ટરને કીધું કે કિડની મારા ભાઈને જરૂર છે ને તો કે આ તો કે મારી કિડની કાઢી અને મારા ભાઈને ફિટ કરી દયો એટલે ડોક્ટરે કીધું ભાઈ તમે દબાણથી કાઈ ક્યો છો કે તમારી સહમતી થી કે ના મારી સહમતી થી પછી કે તમારા ઘરના બૈરા બૈરા તો કે આ છે ને એનો દીકરો દીકરી આનો બૈરું એ બધાને બોલાવ્યા ઈ કે આ આ કોણ છે તો કે મારા ઘરવાળા છે તો કે આ કોણ છે કે મારો બેયર છે તો કે તમારા દિયરને કિડની ફેલ છે અને તમારા ઘરવાળા એમ કે છે કે કિડની હું આપું તમને વાંધો નથી ને એ કે વાંધો હું હોય ડોક્ટર સાહેબ મેં કીધું છે મારા ધણીને કે મારા દિયરને કિડની કાઢી દો નકર હું કાઢી દઉં આ છ મહિના પેલા વાત બાપુ આ દીકરીઓને બાપુ સલામ કર્યું છે ભાઈ તો કદાચ સારું કહેવાય કે ભાઈ ના ઉપર ભાઈને પ્રેમ આવ્યો પણ ભાભીને જો દેર ઉપર આટલો પ્રેમ હોય તો મારા બાપ દુનિયામાં કોઈ દી દુખાલ ન પડે હવે આપણે ક્યાંક ક્યાંક જોઈએ ધારા વેચ જમીન હાટું હગા ભાઈ ને હગો ભાઈ કાપી નાખે તઈ આપણે એમ દેખ હારી રામાયણ ક્યાં ગઈ હે શું વાતો કરી આપણે એક જાય ઉપર ને એક જાય જેલ માં જમીન તો અહીંયા અહીંયા પડી હોય એટલે સંસો કહે છે ધરતી રાજા રામ ની આમાં કોઈ ની પૂરી કરી ને આસ આની માથે કાઈક રાણા રમી ગયા ને કાઈક વી ગયા નિરાશ પછી બોલો જેલ માં હોય ને ખબર કાઢવા જાવ એટલે શું કહે બોલું પસાવી ગાનું જાય ને ભલે જાય જાય તો પણ મને બારો કટાવતા વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય મારા રામ આ રામાયણ મહાભારતું નથી રામાયણ માં શું લઈ અને મહાભારત માં શું બાપુ બચ્યું એ મને કહ્યું આ સંતો બનાવેલા ગ્રંથો છે ને તમને મને મારેક બતાવવા માટેના ગ્રંથો છે પણ હવે આપણને મગજમાં નો ન બે ઈ જ આ વીરપુર માં અખિલ પ્રમાણ નો માલિક આવ્યો ને અને હરિયર કરવા માટે બે વાત લાંબી છે ટૂંકા કહું કારણ કે ગાયકો ઘણા બધા છે હરિહર કરવા માટે બે જલા બાપા કે છે ને બાપુ જમતા નથી જલારામ આવીને છે બાપુ હરિયર કરો એ કે ભાઈ મને તો કઈક દક્ષિણામાં દેવાનો હોય ને તો હું હરિયર કરું એ કે બાપુ મને જે મળશે હું આપીશ કે બે રૂપિયા પાંચ રૂપિયા વાળો હું નથી એ કે બાપુ તો આશ્રમ માં હોય એમાંથી કઈક માંગજો બાકી બહારથી મારી થી મારી માગો તો હું ક્યાંથી લાવી દઉં કે આશ્રમમાં માં છે કે બાપુ તો જમી લ્યો મળી જાય એ કે મને વચન આપ કે બાપુ વચન આમાં નો આપવાનું હોય આશ્રમમાં હોય અને ઈ તમે માંગો ને જો બીજી મિનિટ થાવા દો તો તો મારી માનું થાવણ આજે બાપુ જમી લ્યો આમાં વચન નો હોય અને ઈ જમ્યા પછી ભેટ પૂજા ની લાઈન થઈ અને કીધું બોલો બાપુ શું જોવે અખિલ બ્રહ્માંડનો માલિક સાધુના વેશમાં વેશ ધ્રુજવા મળી ગયો ભાઈ ઈ કે બૈરું માંગવું પણ કેમ માંગવું અને આ ખતરો અત્યારે કોઈ સાધુ આપણે કરવાનું નથી બાપુએ કીધું કે મારું શરીર વ્રત થઈ ગયું છે મને રોટલો કરી દેવું નથી મને કોઈ બાવડું પકડેવું નથી જો તારું બહેરું મને આપી દે જો તું બોલ્યો હોય અને બાપુ જલારામે એમ થયું કે વાહ સાધુ વાહ

તેથી વીરભાઈ કે છે ભક્તિની ની વેલડી તો વર્ષોથી હાલી આવતી હતી પણ આજ એ વેલડી ફળ આવ્યા એવું મને લાગે છે મારા બાપાએ તમને હાથ હોય ને એ હાથ જો બાવાને બાબા દીધો તો મને જવામાં વાંધો નથી બાપુ કેવી હોય છે એ પકડી અને જામ આવે અને બાપુને ને કે બહાર જોયું ને કે હા આમ હાથ પકડાયો અને તેથી સત્તાધાર ની ગાદી ઉપર આપા ગીગા અને તેથી રાતે બાપુ નગારા ને ટોકરા ચાલરું ને એની હાથે મંડ્યું વાગવા વસ્તી કે છે કે બાપુ આ શું નાટક થયું એની હાથે નગારા વાગે એની હાથે ઢોકરા વાગે અને આ વીરપુરની સામે નજર કરીને ગીગા આપા બાપુ ખાડ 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 દાંત કાઢે ઈ કે કાઈ છે નહીં હોઈ જાવ ઈ કે પણ બાપુ કયો તો ખરા ઈ કે કાઈ નથી મીરપુર ની બજાર માં લોવાણા ના ચમકારે બોથી પરોવી લીધું કાઈ નથી રામ એમ સમય આવે ને કાઈક કરી લેજો મારા રામ બાકી ક્યારે ફડાયકો ફૂટી જાય ખબર એ નહીં પડે એક ઘડી આધી ઘડી આધી મે પુણ્યા 24 કલાકમાં માં કરી લેજો બાકી તો નગર બцоડા આ 84 લાખ યોની છે એવું હું ને બધા આપણે ક્યાં ગણી નથી ને ગણમીય નથી પણ મને એમ થાય કે હારું પૈસા આટુ માયા આટુ જો બцоડા ફરતો હોય માણા એક જ ન કે આપણે જે જોઈએ બધું જાનવર નથી જોતું ખોરાક ને પાણી ને હવા ને તાડ ને તડકો ને બધું આપણી જેમ જ એને લાગે પણ સતાય બાપુ બцоડા માણા ને એક ને જ છે અને કીડી થી આધી ઉધી કોઈ જીવ જો ભૂખ્યો રહેતો હોય તો કો

માલિક મીડો થારું કયું રૂમ માંગ્યું ને એને બહુ રૂમ આપી દીધું હવે એવું કરું તેથી બાપુ કાનદાસ બાપુ એક વાણીમાં એમ કહેતા હોય গোলারামী রাম মন আবার আবার শুক মত

Oh. Bye-bye.